આભાર મારા ભાઈ શશી. બે હજાર રૂપિયા પહેલા પ્રોગ્રામના આપ્યા હતા ભાઈ, હવે તો જો કે લાખ રૂપિયા લે છે હવે. પણ આનંદ છે એ વાતનો મને કે જ્યારે મહિપતસિંહ પાસે કશું નહોતું ત્યારથી દરેક વ્યક્તિઓ આજે બી, મતલબ બે હજાર સત્તર થી મારી સાથે જે જોડાયા હતા આજે બી જોડેલા છે અને ખરેખર આનંદ છે. હસમુખભાઈ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. ખરેખર બહુ વિચાર્યા બહારનું મને મને બી આટલું મતલબ ખબર નથી કે આવું બધું આટલું મોટું સરસ આયોજન હશે અને તમે બધા ભાઈઓ આટલા બધા આવવાના છો. ખરેખર આનંદ આવ્યો. અને બધા કહે છે બાપુ ક્યારે બીતા નહીં, કહે ને મહિપતસિંહ મતલબ કોડી ફાડ બોલે છે, કોઈનું વાપરતો છે નહીં, કોઈને ગણતો નહીં, શેખાવત એની પાછળ ચાલ્યા. બહુ બધા વિડીયો મારી પાસે આવે છે કે જયારે મહિપતસિંહ કોઈ સેજ લખે ને ખોટું, ખબર નહીં કઈથી બધી લાવ્યા, તો પછી વિડીયો બતાવે કે મહિપત આ જતો ને લખતો તો યાર. બહુ બધી વાતો છે, પણ આવા સિંહ જેવા ભાઈઓ મારી સાથે હોય તો કોઈના બાપની બીક રાખતા નથી. અને એનાથી વિશેષ એક વસ્તુ એ છે કે ક્યારેય ખોટું કરતા નથી, એટલે કોઈના બાપાની હાડાબારી રાખતા નથી. સાચા છીએ, આવો અમે તૈયાર છીએ, ગમે તેવી મોટી તોપ હશે કોઈ ફરક નહીં પડે, ફરક તમને પડશે કારણ કે તમે લોકો ચોર છો, બરાબર ને? પણ ખરેખર આનંદ ઉત્સાહ છે. આજે સ્નેહ મિલન છે સર્વ સમાજ સેનાનો અને બહુ બધા અમારા સૈનિકો આયા છે અને સરસ કામ કરી રહ્યા છે. આજે મહિપતસિંહને બધા ઓળખે છે because of આ બધા લોકોએ બહુ કામ કર્યા છે એમના વિસ્તારની અંદર. અને મેઇન બે જ વિષય પર અમે કામ કર્યું છે, એ છે શિક્ષણ અને શોષણ. આ બે દેખાય તે મહિપતસિંહ દેખાય, જ્યાં શોષણ હોય ત્યાં વગર બોલાય એને પહોંચીએ છીએ. એક જ કામ છે અને એક ઉત્સાહ, એક ઉમંગ અને એક એક જ ટાર્ગેટ રાખ્યો છે. દરેક લોકો, જેટલા બી લોકો આવ્યા છે, ખાસ ભાર આપું છું, શિક્ષણની બહુ જરૂર છે. અને એમાં બી વળી આપણા ક્ષત્રિય સમાજની અંદર શિક્ષણ બહુ પાછળ છીએ ભાઈ. બધું કરજો પણ શિક્ષણ માટે થોડો વધારે તમારા છોકરાને ખર્ચ કરજો અને ખાસ એમને લડાકુ બનાવજો, માઇક ઓનલાઈન ના બનાવતા, કારણ કે બહુ અઘરી પરિસ્થિતિ એનાથી વધારે આવવાની છે, સમજ્યા? હજી આનાથી ખરાબ પરિસ્થિતિ વધારે આવશે, પણ જો શિક્ષણ હશે તો આપણને કોઈ છેતરી નહીં શકે. વીઘો બધો ગહી ગયો. મારી ભાષા કડવી છે પણ સાચું છે, કારણ કે રોજ મારા ત્યાં ત્રણસો થી ચારસો લોકો આવે છે આખા ગુજરાતમાંથી. ગુજરાતનો કોઈ જિલ્લો લગભગ બાકી ના હોય કે મહિનાની અંદર વિઝિટ ના હોય. પર ડે દસ થી બાર જિલ્લાના લોકો, ત્રણસો ચારસો લોકો આવે છે અને એક જ વસ્તુ એમાં હોય છે કે એમને કોઈએ છેતર્યા છે. અને આજે એ વાતનો મને આનંદ છે કે આખા ગુજરાતમાં કોઈ પણ સમાજના વ્યક્તિને, કોઈ પણ ધર્મના વ્યક્તિને, કોઈ પણ વ્યક્તિને કોઈ છેતરે એટલે છેતરાયેલો વ્યક્તિ કોઈ આખા ગુજરાતમાં ના જાય, મહિપતસિંહ તો આવે છે. સાચી વાત છે, બધાને ખબર છે કે અમે ગમે તે મોટી તો બસ બાપુ ગાળ બોલીને વાત કરવાના છે.
એટલે ખાસ શિક્ષણની અંદર વધારે ધ્યાન આપજો, બાળકોને ભણાવજો. ના ભણાવી શકતા હોય ચિંતા ના કરતા, તમારો ભાઈ બેઠો છે. અત્યારે અગિયારસો છે, અગિયાર હજાર છોકરા ભણાવવાના છે તો હું તૈયાર છું, કારણ કે આવા ભાઈ મારા જોડે બેઠા છે. ચિંતા ના કરતા. અને એવું નહીં કે આપણે ગરીબ બાળકોને ભણાવીએ કે જેના મમ્મી પપ્પા નહીં એને ભણાવીએ. તમને હમથી કહું, આજે આ ક્યારે બોલ્યો નથી પણ અસાડીમાં આવ્યો છું. મારી દિલથી ઈચ્છા છે કે તમારું બાળક, તમે સક્ષમ છો, પણ તમને એવી ઈચ્છા છે કે તમારા આસપાસ આસપાસની જે અંદર સ્કૂલો છે, મોટી મોટી સ્કૂલો હશે, બધું હશે, પણ તમારે એક સિંહ બનાવો છે તમારા છોકરાને, મોકલી આવજો બે વાર મારા ત્યાં, વટ પડશે. જયારે પાછો આવશે ને ત્યારે આખા જિલ્લાની અંદર બૂમ હશે કે કોઈ મહિપતસિંહ તો હજી ભણીને આવ્યો છે, કોઈના બાપાની હાડાભરી નહીં રાખે, ભૂકા બોલાવશે. એટલે ઈચ્છું છું કે તમારે ખરેખર તમારા બાળકને જો સિંહ બનાવે તો આલજો મને, બધી જવાબદારી મારી, ચિંતા ના કરતા, તમારા ભાઈ તમારી સાથે છે. ઈચ્છું છું કે મહિપતસિંહ પછી બી મહિપતસિંહની વિચારધારા જીવતી રહે. એટલે મારું તો એક જ સપનું છે, મોત બોકની આપણે કોઈ હાડાબારી રાખી, ફરિયાદો ઢગલો થઈ, મોટી મોટી હસ્તીઓ, પચીસ હજાર કરોડના માલિકના, પચાસ હજાર કરોડના મોટા મોટા કંપનીઓના માલિકો મારા વિરોધી છે. પોલીસની અંદર બી બહુ મોટા મોટા અધિકારીઓ અને મિનિસ્ટરો બી બહુ બધા વિરોધીઓ આવ્યા. અગિયાર ફરિયાદો દાખલ થઈ. કેટલી થઈ? અગિયાર. ભારતનો કદાચ પહેલો વ્યક્તિ એવો છે જે છાતી ઠોકીને બોલી શકે. અગિયાર મોટી મોટી ફરિયાદો થઈ, પણ એક મિનિટ જેલની અંદર નહીં લઈ ગયા. આ પાવર ક્યાં છે? સચ્ચાઈનો પાવર છે. અને તમને બી કહું છું, જ્યારે લડવા નીકળો ત્યારે તકલીફો આવશે, પાડવા વાળા પાડવાની વાતો કરશે, ફસાવશે, બદનામ કરશે તમારા વિરુદ્ધ, મતલબ એવી બધું વાતાવરણ ઊભું કરશે કે તમે દુનિયાના સૌથી ખરાબ વ્યક્તિ છો, દુનિયાના સૌથી મોટા ચોર વ્યક્તિ છો, સૌથી મોટા છેતરાવાળા વ્યક્તિ છો. તમારે એવો માહોલ ઊભો કરશો, પણ ટક્યા રહેજો. ટકી રહ્યા, બે ત્રણ વર્ષ કાઢી નાખ્યા તો પછી ભૂકાશે, પછી તમારું કોઈ નોમ લેશે. હવે તો કોઈ નજીક નહીં આવતો. હવે તો હમેથી કહું છું, આવો બેટા આવો, કેટલું પોણી છે માપી લઈએ. નકર તો તમારો બાપો વકીલ છે. પેલા તો વકીલ વધવા પડતા હતા, પણ હવે આખા ગુજરાતની અંદર જેટલા પણ લડવા વાળા લોકો છે, જે બીજા માટે અવાજ ઉઠાવે છે, બીજા માટે લડે છે, બીજાના હક અપાવવા માટે કામ કરે છે, એવા ગુજરાતના તમામ સમાજ, તમામ ધર્મ, કોઈ પણ એવો વ્યક્તિ હશે એનો કેસ મહિપતસિંહ મફત લડે છે ને લડતો રહેવાનો છે. બાપુએ કીધું હાઈકોર્ટ, બાપુ સુપ્રીમ કોર્ટ લગીને જઈને એના બહાર કરવાની જવાબદારી મારી, પણ એક જ વ્યક્તિ ખાલી સાચો હોવો જોઈએ. અમે ગમે તે હસ્તી હશે, ગમે તે પાર્ટી હશે, ગમે તેવો મોટો નેતા હશે, ગમે તેવો પોલીસ વાળો હોય કે ગમે તેવો મોટી જે હોય, બાપુ જોડે છે તમારા. પણ શરત એટલી છે કે તમે સાચા હો. અને બીજી વસ્તુ, તમે બીજાના હક માટે બોલતા હો તો મહિપતસિંહ તમારી સાથે રહેવાના છે, ચિંતા ના કરતા, લડજો. કારણ કે યાર મોત તો એક દિવસ આવવાનું છે. અને રોજ જોઉં છું ચોવીસ વર્ષે અટકાવી ટકીને જતા રહ્યા, જાય છે જ બધા, જવાનું છે બધા. પણ યાર આ જિંદગી ભગવાને આલી છે તો કંઈક કરીને જીવન લોકો યાદ કરે કે ના હારો કંઈક સુરવીર હતો, કોઈના બાપાથી બીતો મરવાનું તો છે જ, અને ભગવાને ધાર્યું છે કે તમને હો વરે જીવાડવાના છે તો કોઈના બાપાની તેવડે નહીં કે તમને કોઈ પાડી શકે. કેના કે છે ને હાય મારે આગળ ગોળી, પણ ભગવાને લખ્યું છે કે આ ભાઈને હો વરે જીવાડવાનો છે તો કોઈ માયનો લાલ કોઈને પાડી શકશે નહીં. અને ખોટું શક્તિવાળા ગમે તેટલી મોટી જૂથવાળા હશે, તમારો વાળ વકો નહીં થાય. હસમુખસિંહ કહું યાર, મતલબ તમે તો નવા નવા આયા છો લડવા, તમારા ટાઈમની અંદર મેં બી આટલી બધી ક્યારે હિંમત નહીં કરી. ખરેખર સેલ્યુટ છે હસમુખસિંહને કે કશું જ વગર. મહિપતસિંહ પાસે તો બહુ બધા લોકો છે અને મહિપતસિંહ બોલે છે તાકાતથી, પણ આ વ્યક્તિ એવો છે હસમુખસિંહ કે એની પાસે હજુ કશું છે નહીં, નહીં પૈસા, કદાચ આ કાર્યક્રમનો ખર્ચો બી દોઢ બે લાખ રૂપિયા છે ખીચા, મને ખબર છે નહીં હોય, બહુ અઘરી રીતે આ બધું કરવું પડે છે. પણ એક વિશ્વાસ, એક વસ્તુ એનામાં છે કે ટક્યો રહ્યા છે, જોઈ લઈશું, જે હશે જોઈ લઈશું. એટલે આ ઉત્સાહ હસમુખસિંહ કહી કે ટકાઈ રાખજો. બીજી ખાસ વાત એક વસ્તુ એ છે કે તમને પાડવા માટે, તમને બદનામ કરવા માટે બહુ બધી શક્તિઓ ઓલરેડી કામ કરી રહી છે અને કરવાની છે, ચિંતા કરવાની નહીં. જ્યારે હું નવો નવો માર્કેટમાં આવ્યો તો બહુ બધા બધું બોલતા હતા, આજે બધા મારી જોડે છે, ફોટા પડાવવા આવે છે, મને ખબર છે કે આ ભાઈ પેલો હતો, પણ ચિંતા નહીં કરવાની, ટક્યા રહેવાનું. નહીં પછી ઓલવેઝ તમારી સાથે છે જ, ગમે તેવી મોટી તોપ હશે જોઈ લઈશું, ચિંતા નહીં કરવાની, બરાબર? ખાલી લાઈવ કરી દેજો, બાકી બરાબર ને? લાઈવ મસ્ત જોરદાર કરે છે. એટલે બહુ બધી શુભકામનાઓ છે. અને ખાસ તમને બધાને કહું, આ વખતે દિવાળી, યસ, એક મજાની વસ્તુ તો હું એ વાત કરું છું, એ મુદ્દા પર આવું છું પછી. ખાસ એક અપીલ છે, દિવાળી પછી આપણા શિક્ષણ જ કલ્યાણ સંકુલની અત્યારે અગિયારસો થી વધારે બાળકો છે, પણ એક નવું એક કામ ચાલી રહ્યું છે જ્યાં પાંચસો બાળકો લેવાના છે. મારી દિલથી એવી ઈચ્છા છે, ભલે એના મા બાપ હોય, ભલે હોય ના, ગમે તે હોય, તમને લાગે છે કે મહિપતસિંહને તમારે છોકરો આપવો છે બે ત્રણ વર્ષ માટે, ચાર વર્ષ માટે, પાંચ વર્ષ માટે, તમને આમંત્રણ આપું છું, દિવાળી પછી એનું એલસી લઈને સીધા આવી જજો, એડમિશનની ગેરંટી મારી. બે ત્રણ વર્ષ પાંચ વર્ષ રાખજો, પછી તમે જોજો યાર કે ના ખરેખર મજા આવી છે અને કંઈક બનાવ્યો છે. અને એક વસ્તુ એનામાં આવશે પાવર, અને એની એની જે પોતાની આવડત છે એ ઓળખવાની શક્તિ આવશે. અને એક વસ્તુ આવશે કે ખોટા હોમે અવાજ અવાજ કરવાની તાકાત, એ ખોટું સહન નહીં કરે. તમને બી કઈ સહન ના કરતા લડતા રહેજો. ફરીવાર કહીશ, મોત તો એમને નહીં આવવાનું છે, એમને હુતા હુતા મરી જશે, હોમ નહીં ઉઠતો હોય. હે, પણ આ આ જિંદગીનો સાચો ઉપયોગ કરીને બને એટલા લોકો માટે કામ કરો. અત્યારે અગિયારસો બાળકો છે ને ખાસ બીજું એક વૃદ્ધાશ્રમ બી આપણે બનાવ્યું છે, તમને બધાને ખબર છે. અત્યારે આપણી પાસે બાવન થી વધારે વૃદ્ધો બી આવી ગયા છે. કેપેસિટી બસો અઢીસો ની છે. તમારા આસપાસ એવો કોઈ વૃદ્ધ હોય, તકલીફમાં હોય, એને પણ લઈને આવી જજો. હસમુખસિંહ કહેજો, એ અમારે ત્યાં લઈને આવી જશે. અને એનાથી વિશેષ મોટી વસ્તુ, આખા ભારતનું પહેલું દિવ્યાંગ આશ્રમ આપણા લવાણની અંદર ભૂમિપૂજન નહીં થવાનું, આ ડાયરેક્ટ ત્રણ તારીખે ચાલુ થવાનું છે. તો એ પણ આપણે જાહેરાત કરી દીધી છે, જ્યાં અઢીસો થી પણ વધારે વિકલાંગ લોકો માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, સાથે જ એમને એમનો ધંધો શરૂ થાય એ બધું જ આયોજન આપણા લવાલની અંદર થયું છે. તો તમારા આસપાસ એવા કોઈ દિવ્યાંગ મિત્રો હોય એમને પણ મારે ત્યાં મોકલી આપજો. આના તો ઘણું બધું મોટું છે, બહુ બધા સપના છે અને પૂરો વિશ્વાસ છે કે આ બધું પૂરું પણ થવાનું છે, કારણ કે તમે બધા પ્રેમ કરવાવાળા, સપોર્ટ આપવાવાળા લોકો છો. હું તો ખાલી માધ્યમ છું, મારું કશું છે નહીં, આ બધું જ તમે લોકોએ આપેલું છે. અને તમે લોકો જ્યાં સુધી છો ત્યાં સુધી કોઈના બાપની તેવડ નહીં, પછી ન રહી શકે, બરાબર ને? હા, ચૂંટણી વાળા શકો, પૈસા વેરી, દારૂ ચવાણું બધું હાલીને તમે ચૂંટણી વાળા શકો, પણ લોકોના દિલમાં હરાઈ શકો. દિલની ચૂંટણી થાય મેં પછી પીએમ બને, મને એટલી ખબર છે, બરાબર? અને બીજી ખાસ વાત, ચૂંટણીમાં હારીએ જીતીએ મેં પછી તાકાતમાં કશો ફરક પડવાનો મેં પછી કોઈ કચેરીમાં જાય એટલે હોમેવાળા અધિકારીને પહેલા તો તાવ આવી જાય કે હાલ અહીં કેમ આવ્યો? સાચી વાત છે? છાતી ટોકન બોલે એકસો બ્યાસી કોઈ જગ્યાએ જાય કોઈ તાવ આવે, પણ મહીપતસિંહનો રિંગ જાય ખાલી તો ખબર પડી જાય કે અહીં કોણ કરી દેવું પડશે, બાકી રાતે ઊંઘવા નહીં રહ્યા બધા. એટલે ચૂંટણી જીતીએ કાર્ય અમને અમારા કોમ કરવામાં કશું નડવાનું તાકાતથી કોમ કરીએ છીએ ને ગુજરાતના કોઈ બી ખૂણા તમારું કોમ ના થાય ખાલી યાદ કરજો, ભાઈ બેઠો છે, બરાબર ને? ચિંતા ના કરતા, ઓલવેઝ તમારી સાથે છું. બહુ બધો પ્રેમ આલ્યો છે, પહેલી વાર આવવાનું થયું છે, ફરી એવી ઈચ્છા છે જલ્દી બોલાવો, ફરી કંઈક ભૂકા બોલાવીએ. અને ભાઈએ તો ભૂકા બોલાવવાના મહીપતસિંહ બની ગયા છે, લગભગ બે ત્રણ વર્ષમાં પાકા મહીપતસિંહ આ થઈ જવાના છે. કારણ કે આજુબાજુના છ સાત ગામની અંદર એવી ધમાલો કરી છે, ઘણા ફોન આવે કે યાર સમજાવવાનું તમારા ભાઈબંધને કે ભાઈ મારું ખબર તો એનો એનો અલગ ધૂનનો માણસ છે. લગભગ છ સાત ગામની અંદર અનાજ માટે કામ કરી પૂરેપૂરું હક અપાયું. હવે લાઈવ બતાવો, જો મિત્રો પાવતી મળી રહી છે, પેલા નથી મળતી, રસમુસીન જવાથી પાવતી આવવાનું ચાલુ થઈ ગઈ છે. એટલે લડત ચાલુ રાખજો, તમે બી એમને સહકાર આપજો. લડવા વાળો એકલો હોય શરૂઆતની અંદર, એની જોડે કોઈ હોય ના. મને લગભગ ખબર છે કે આ જે પબ્લિક બેઠી છે એમાંથી દસ ટકા તમારા ગામની પબ્લિક હશે. સાચી વાત સેમ આ બધું મારા ગામની અંદર બી બનેલું છે. સૌથી વધારે મહીપતસિંહનો વિરોધ મહીપતસિંહના ગામ વાળા કરતા હતા. આ હકીકત છે. જ્યારે કંઈક નવો ચીલો પાડવા જાઓ, નવી શરૂઆત કરવા જાઓ, એટલે સૌથી લોકલ જે લોકો હોય તમારો વિરોધ કરે, પણ તમારા કામની જ્યારે કદર બહારના લોકો કરવા માંડે તારા બાપાની બોય ઝાલીને તમારો સ્વીકાર કરવો. આજે મારા ગામ વાળો કોઈક બહાર નીકળે ને, પોલીસ વાળો પકડે ને, કઈ છું લવાનો છું મહીપતસિંહ, અરે મારો ભાઈ જેવો માણસ છે મહીપતસિંહ, ગામમાં ગાળો બોલતો, હા જવા દે જવા દે. એટલે જ્યારે તમારા સાચા કામની કદર થાય ત્યારે ચોક્કસ એનો સ્વીકાર કરવો પડે. એટલે બહુ ખોટું નહીં લગાડવાનું, બહુ ચિંતા નહીં કરવાની, એ આપણા ભાઈઓ જ છે. આજે નહીં તો કાલે તમારા કામની એ લોકો કદર કરશે અને તમને મદદ કરશે. આજે સૌથી વધારે સપોર્ટ મને મારા ગામ વાળા કરે છે, તો એમના માટે બી એકવાર જોરદાર તાળી પાડજો. કારણ કે કદાચ એ મારી કામ કરવાની પદ્ધતિ જુદી હતી ત્યારે વિરોધ કરતા હતા, પણ આજે એમને જયારે સમજાયું કે આ ભાઈ સાચો છે અને એની કામની પદ્ધતિ થોડી જુદી છે, થોડો એગ્રેસિવ છે, તરત નિર્ણય લે છે અને કોઈના ઓફર તો છે નહીં, પણ એનું કામ સારું છે, એટલે તમારા કામની બી ચોક્કસ કદર થવાની છે. ખૂબ ખૂબ આભાર બાપુ. એ અમારો સિંહ બેઠો છે, ખબર નહીં, ત્રણ ચાર જણા ઉચકી લાયા છે, પણ ખરેખર આનંદ છે. પ્રશાંતભાઈ છે, અવનીબા છે, અમારા સુરતના પ્રમુખ અજયભાઈ છે, મહિપાલ છે છોટાઉદેપુર, હિતેન્દ્રસિંહ મારા સર્વ સમાજનું સૌથી પહેલું એવું ઘરેણું જે ડે વન થી દરેક મિટિંગની અંદર હાજર છે, તો એના માટે બી એકવાર જોરદાર તાલી થઈ જાય. ઘણા બધા એવા લોકો છે, બધાનો આભાર માનું છું. બસ આવી રીતે સાથે રહેજો, જ્યાં ખોટું થાય ત્યાં અવાજ કરજો, બરાબર? તાલુકાની કોર્ટથી લઈને સુપ્રીમ લગી તમારો ભાઈ બેઠો છે. કોઈના બાપાથી બીતા બીજા માટે જ્યાં લડશો ને એક રૂપિયો મહિપતસિંહ ફી નહીં લે. બાકી તમારે પોતાનું જમીનનું લઠ્ઠો લાખ રૂપિયા ફી લઈ આવજો. આભાર, thank you.
એક વાર.